હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે સરકારની જે યોજનાઓ છે એ અંતર્ગત ઘણા બધા પ્રશ્નો પૂછાય છે, તો એની ચર્ચા કરીશું. પ્રોબેશન ઓફિસર માટે જે હાલમાં નવો સિલેબસ જાહેર કરવામાં આવ્યો છે એ અંતર્ગત વૃદ્ધ કલ્યાણ યોજના અંગેની વિસ્તૃત ચર્ચા કરીશું. આજના વિડીયોમાં નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના જે રાજ્ય સરકારની યોજના છે તો એની ચર્ચા કરીશું. આ વિડીયો નંબર દસ છે, એટલે અગાઉના વિડીયો તમે ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી. તો વૃદ્ધ કલ્યાણ યોજના અંતર્ગત ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના અગાઉના વિડીયોમાં આપણે વિસ્તૃત ચર્ચા કરી હતી, એટલે તમે એ વિડીયો ન જોયો હોય તો પ્લેલિસ્ટમાંથી તમે વિડીયો જોઈ શકો છો. આજના વિડીયોમાં નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના જે રાજ્ય સરકારની યોજના છે તો એની ચર્ચા કરીશું. આવનારા વિડીયોમાં રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના જે નેશનલ ફેમિલી બેનિફિટ સ્કીમ તરીકે ઓળખાય છે એની ચર્ચા કરીશું અને વૃદ્ધ સહાય મેળવતા સિનિયર સિટીઝનો માટે પાંચ હજારની સહાય માટેની અંત્યેષ્ટિ સહાય યોજનાની આવનારા વિડીયોમાં આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. તો આજના વિડીયોમાં નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના જે રાજ્ય સરકારની યોજના છે તો એ જોઈએ. તો આ યોજનાનો લાભ કોને મળી શકે? તો આ યોજના હેઠળ સાહીઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના આવક મર્યાદા ધરાવતા લાભાર્થીને આ યોજનાનો લાભ મળી શકે છે. એટલે કે આ યોજના હેઠળ સાહીઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના આવક મર્યાદા ધરાવતા લાભાર્થીઓને જે નક્કી કરેલી વયના લાભાર્થીઓને મળવા પાત્ર છે. એમાં ફર્સ્ટ છે જે દર્શાવેલ પાત્રતા ધરાવતા અથવા તો ગરીબી રેખા નીચે સમાવેશ થતા હોય અને બમાં છે જે દર્શાવેલ પાત્રતા ધરાવતા હોવા જોઈએ. તો સૌપ્રથમ યાદ રાખવાનું છે સાહીઠ વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતા વ્યક્તિને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. તો સૌપ્રથમ અમાં જોઈએ તો આવક મર્યાદા ધરાવતા અરજદારો માટે પાત્રતા ધોરણો. તો અહીંયા જે આપણે જોયું કે દર્શાવેલ અમાં દર્શાવેલ પાત્રતા ધરાવતા અથવા તો ગરીબી રેખા નીચે સમાવેશ થતો હોય તો એમાં શું મર્યાદા છે? તો આ યોજના હેઠળ સાહીઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ લોકોને મળવા પાત્ર છે. દિવ્યાંગ વ્યક્તિના કિસ્સામાં પંચોતેર ટકાથી વધુ દિવ્યાંગતા હોય તથા પિસ્તાલીસ કે તેથી વધુ હોય તો આને મળવાપાત્ર છે. ત્યારબાદ છે ઉંમરની વય મર્યાદા, તો એકવીસ કે તેથી વધુ વર્ષનો પુત્ર કે પૌત્ર ના હોવો જોઈએ અને જો હયાત હોય અને તે માનસિક અસ્થિર અથવા તો દિવ્યાંગતા ધરાવતો હોય અને કમાવાને અશક્તિમાન હોય અથવા કેન્સર, ટીબી જેવી ગંભીર માંદગીથી પીડાતા હોય તો અરજી કરી શકાય છે. અરજદાર કે જેઓ ઓછામાં ઓછા દસ વર્ષથી ગુજરાતમાં કાયમી વસવાટ કરતા હોય, તેમજ અરજદારની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારમાં જો રહેતો હોય તો એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં રહેતા હોય તો એક લાખ પચાસ હજાર સુધી હોય, એનાથી વધુ ન હોવી જોઈએ. તો આ કેટલીક મર્યાદાઓ અથવા તો કેટલીક સીમાઓ નક્કી કરવામાં આવી છે. એકવીસ વર્ષ કે તેથી વધુ વર્ષનો પુત્ર કે પૌત્ર ન હોવો જોઈએ અને જો હયાત હોય તો એ બાળક અથવા તો પુત્ર પૌત્ર જે હોય એ માનસિક અસ્થિર અથવા તો દિવ્યાંગતા ધરાવતા હોવા જોઈએ, કમાવાને અશક્તિમાન હોય અથવા કેન્સર, ટીબી જેવી ગંભીર માંદગીથી પીડાતા હોય તો અરજી કરી શકાય છે. બીજી ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, અરજદાર ઓછામાં ઓછા દસ વર્ષથી વધુ ગુજરાતમાં કાયમી વસવાટ કરતો હોવો જોઈએ અને અરજદારની વાર્ષિક આવક જો ગ્રામ્ય વિસ્તારમાં રહેતો હોય તો એક લાખ વીસ હજાર અને જો શહેરી વિસ્તારમાં રહેતો હોય તો એક લાખ પચાસ હજારથી વધુ ન હોવી જોઈએ. ત્યારબાદ અથવામાં કેટલીક મર્યાદાઓ છે તો એ જોઈએ. તો ગરીબી રેખા નીચે એટલે કે બીપીએલ, બિલો પોવર્ટી લાઇન સમાવેશ થતા અરજદારો માટે પાત્રતાના ધોરણો. તો આ યોજના હેઠળ સાહીઠ વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતા હોવા જોઈએ. ગ્રામ્ય વિસ્તારના અરજદાર માટે ગરીબી રેખા હેઠળ એટલે કે બિલો પોવર્ટી લાઇન યાદીમાં ઝીરોથી વીસના સ્કોરમાં સમાવેશ થયેલા હોવા જોઈએ. શહેરી વિસ્તારના અરજદારો માટે કેન્દ્ર સરકારના Urban Housing and Poverty Alleviation મંત્રાલયના ગરીબી નિવારણ કાર્યક્રમના સંદર્ભમાં તૈયાર કરવામાં આવતી બીપીએલ એટલે કે બિલો પોવર્ટી લાઇન યાદીમાં સમાવેશ હોવું જોઈએ, એટલે કે બીપીએલમાં એનું નામ હોવું જોઈએ. કોના દ્વારા? તો શહેરી વિસ્તારના અરજદારો માટે કેન્દ્ર સરકારના અર્બન, આ યાદ રાખવાનું છે, Urban Housing and Poverty Alleviation મંત્રાલય દ્વારા જે ગરીબી નિવારણનો કાર્યક્રમ કરવામાં આવે છે એ સંદર્ભમાં તૈયાર કરવામાં આવતી બીપીએલ યાદીમાં એમનું નામ હોવું જોઈએ. ત્યારબાદ અરજી આપવાનું સ્થળ, તો સંબંધિત જિલ્લા અથવા તો તાલુકાના જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરી તેમજ ગ્રામ્ય કક્ષાએ ગ્રામ્ય પંચાયતથી ઓનલાઈન અરજી કરી શકાય છે, જે digital Gujarat dot digital Gujarat dot government dot in portal પરથી ઓનલાઈન અરજી કરી શકાય છે. અરજીપત્ર સાથે જોડવાના દસ્તાવેજો, તો સૌપ્રથમ છે આવક મર્યાદા ધરાવતા અરજદારો માટે જોડવાના દસ્તાવેજ, તો ઉંમરનું પ્રમાણપત્ર અથવા તો શાળા છોડવાનું પ્રમાણપત્ર અથવા ડૉક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલ વય પ્રમાણપત્ર, આવકનો દાખલો, દિવ્યાંગ દિવ્યાંગતાના કિસ્સામાં દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, એકવીસ વર્ષથી મોટી ઉંમરનો પુત્ર ન હોય એનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, બેંક અથવા તો પોસ્ટ ઓફિસનું અકાઉન્ટની ડિટેલ અને રેશન કાર્ડ. તો આટલા દસ્તાવેજોની જરૂર પડે છે. ત્યારબાદ ગરીબી રેખા નીચે બીપીએલ સમા બીપીએલમાં સમાવેશ થતા અરજદારો માટે જોડવાના દસ્તાવેજો, તો ઉંમરનું પ્રમાણપત્ર અથવા સારા છોડવાનું પ્રમાણપત્ર અથવા ડૉક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલ વય પ્રમાણપત્ર. ગ્રામ્ય વિસ્તારના અરજદાર માટે ગરીબી રેખા હેઠળ બીપીએલ યાદીમાં ઝીરોથી વીસના સ્કોરમાં સમાવેશ થયા હોય એ અંગેનું પ્રમાણપત્ર અને શહેરી વિસ્તારમાં જો અરજદાર હોય તો એવા સંદર્ભમાં કેન્દ્ર સરકારના Urban Housing and Poverty Alleviation મંત્રાલયના ગરીબી નિવારણ કાર્યક્રમના સંદર્ભમાં તૈયાર કરવામાં આવતી બીપીએલ યાદીમાં સમાવેશ થયા અંગેનું પ્રમાણપત્ર આપવું જરૂરી છે. આધાર કાર્ડ, ત્યારબાદ બેંક અથવા તો પોસ્ટ ઓફિસની ડિટેલ અને રેશન કાર્ડ, તો આટલાની જરૂર પડે છે. ત્યારબાદ યોજના હેઠળ મળવાપાત્ર લાભ, તો સાહીઠથી ઓગણએંસી વર્ષ સુધીના લાભાર્થીને એક હજાર રૂપિયા માસિક સહાય મળવાપાત્ર છે અને એંસી વર્ષ કે તેથી વધુ વયના લાભાર્થીને રૂપિયા બારસો પચાસની માસિક સહાય ચૂકવવામાં આવે છે. તો અગત્યનું છે, સાહીઠથી ઓગણએંસી વર્ષ સુધીના લાભાર્થીને એક હજાર રૂપિયા માસિક અને એંસી વર્ષ કે તેથી વધુ વયના વ્યક્તિને બારસો પચાસ રૂપિયા માસિક સહાય ચૂકવવામાં આવે છે. સહાયની ચૂકવણી કઈ રીતે થાય છે? તો ડીબી ડીબીટી મોડ એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર દ્વારા લાભાર્થીના પોસ્ટ અથવા તો બેંક અકાઉન્ટમાં ચૂકવવામાં આવે છે. અરજીપત્રક ક્યાંથી મળશે? તો જિલ્લા કલેક્ટરની કચેરીમાંથી, મામલતદાર કચેરીથી આ અરજી પત્રક વિનામૂલ્યે મેળવી શકાય છે. ગ્રામ્ય કક્ષાએથી વીસીઈ ગ્રામ પંચાયતથી અરજી ઓનલાઈન કરી શકાય છે અને જે ઓનલાઈન ફોર્મ માટેની લિંક છે તો ત્યાંથી પણ અરજી કરી શકાય છે. હવે અગત્યનું છે, અરજી મંજૂર અથવા તો ના મંજૂર કોણ કરી શકે છે? તો મંજૂર અથવા તો ના મંજૂર કરવાની સત્તા મામલતદારને આપવામાં આવી છે. તો અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે કે સંબંધિત યોજનાની અરજીની મંજૂર અથવા ના મંજૂર કરવાની સત્તા કોને પાસે છે? તો મામલતદાર પાસે અરજી અરજી મંજૂર કરવાની અને ના મંજૂર કરવાની સત્તા છે. યોજનાનું અમલીકરણ તો સંબંધિત મામલતદાર કચેરીથી થાય છે. અરજી ના મંજૂર થતાં અપીલ અરજી કઈ રીતે કરી શકાય? તો ના મંજૂર કરવામાં આવેલ અરજી અંગે સાહીઠ દિવસની અંદર કોને કરી શકાય? તો પ્રાંત અધિકારીશ્રીને અપીલ અરજી કરવાની જોગવાઈ આપવામાં આવી છે. તો કેટલા દિવસની અંદર? તો સાહીઠ દિવસની અંદર. કોને કરી શકાય? તો પ્રાંત અધિકારીશ્રીને અપીલ કરી શકાય છે. તો આ યાદ રાખવાનું છે. ત્યારબાદ સહાય ક્યારે બંધ થાય? તો લાભાર્થીનું અવસાન થતાં અરજદારના વારસદારે મામલતદાર કચેરીને જાણ કરી અરજદારની સહાય બંધ કરાવવાની રહેશે. નિયત આવક મર્યાદા કરતાં આવક વધી જાય અથવા તો ગરીબી રેખા નીચે સમાવેશ થતા પરિવારનો સ્કોર વીસ કરતાં વધારે અપડેટ થાય ત્યારે લાભાર્થીને મામલતદાર મામલતદાર કચેરીને જાણ કરી સહાય બંધ કરાવવાની રહેશે. તો આટલું યાદ રાખવાનું છે. સહાય ક્યારે બંધ થાય? તો લાભાર્થીનું અવસાન થતાં અરજદારના વારસદારે મામલતદાર કચેરીને જાણ કરવાની રહેશે. તેમજ નિયત નિયત આવક મર્યાદા કરતાં આવક વધી જાય અથવા તો ગરીબી રેખા નીચે સમાવેશ થતા પરિવારનો સ્કોર, જે આપણે ઝીરોથી વીસ જોયો હતો, તો એનાથી વધી જાય તો ત્યારે મામલતદાર કચેરીને જાણ કરાવવાની રહેશે, જેથી જેથી આ યોજના બંધ કરવામાં આવે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.